ગણેશજીની મૂર્તિનું સ્થાપના કરવામાં આવ્યું છે. ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા સ્થાપિત કરવામાં આવેલી આ મૂર્તિ સમગ્ર કચ્છમાં સૌથી વિશાળ ગણેશજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે. આમ તો માત્ર કચ્છ નહીં, પરંતુ ગુજરાતમાં સૌથી મોટી ગણેશજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ ભુજમાં સ્થાપિત કરવામાં આવે છે. ફ્રેન્ડ્સ ગ્રુપના પ્રમુખ રાહુલ ગૌર જણાવ્યું હતું કે સતત ચોવીસમા વર્ષે ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા ભુજમાં ગણેશોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગણેશજીની પંદર ફૂટ ઊંચી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ ઘાસ અને માટીમાંથી બનાવવામાં આવી છે, તો મૂર્તિ માટે વિશાળ પંડાલ પણ તૈયાર કરવામાં આવ્યો છે. જ્યારે મૂર્તિમાં પર્યાવરણને કોઈ પણ નુકસાન ના થાય તે રીતે ઇકો ફ્રેન્ડલી અને વેજીટેબલ રંગોથી બનાવવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે ભુજમાં બિરાજતા ફ્રેન્ડ્સ ગ્રુપના ગણેશજીના દર્શન કરવા માટે ભક્તો ભુજ ઉપરાંત આસપાસના ગામડાઓ અને તાલુકાઓમાંથી પણ અનુ મોટી સંખ્યામાં આવતા હોય છે. પંડાલમાં અંદાજિત સાત હજારથી આઠ હજાર જેટલા ભાવિ ભક્તો સમાવેશ થઈ શકે તેવો વિશાળ ડોમ તૈયાર કરવામાં આવ્યો છે. તો નવ દિવસીય ગણેશોત્સવમાં દરરોજ મહાઆરતી ઉપરાંત અહીં રાસ ગરબા, ડાન્સ કોમ્પિટિશન, ડાયરો, મ્યુઝિકલ હાઉઝી, શ્રી ગણપતિ મહાપૂજા એવં સામૂહિક આશીર્વાદ, શીર્ષપાઠ અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ગણેશોત્સવમાં મોટી સંખ્યામાં ભાવિકો અને રાજકીય, સામાજિક મહાનુભાવો પણ ઉપસ્થિત રહેશે.
આજરોજ ગણેશ ચતુર્થીની સૌ દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા. ગણપતિ બાપા સૌના વિઘ્ન હરે એ ગણપતિ બાપાના ચરણોમાં પ્રાર્થના. ફ્રેન્ડ્સ ગ્રુપ છેલ્લા ચોવીસ વર્ષથી, એટલે આ ચોવીસમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે. ગણેશ ઉત્સવનું આયોજન કરી રહ્યું છે. લગભગ બે હજાર દસથી અમે ગણપતિ બાપાની એક વિશાળ પ્રતિમાનું, ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સ્થાપન કરીએ છીએ, જે મૂર્તિ ઘાસ, વાંસ અને માટીથી બનાવવામાં આવે છે. દરરોજ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવે છે. સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે દેશભક્તિના કાર્યક્રમો પણ અહીં યોજવામાં આવે છે. આજે પ્રથમ દિવસે અમે બાપાના આ ઉત્સવમાં એકાવન કિલા મોદકનો લાડુ બનાવીને પ્રસાદ રૂપે રાખવાના છીએ.
ખાસ કરીને વાત કરીએ મૂર્તિની શું વિશેષતા છે, કેટલી ઊંચાઈ છે, કેટલી પહોળાઈ છે?
આ મૂર્તિ પંદર ફૂટ ઊંચી અને દસ ફૂટ પહોળી છે. આ મૂર્તિ સમગ્ર ઘાસ, વાંસ અને માટીથી બનેલી છે. કોઈ પણ પ્રકારનો એનામાં કેમિકલ નથી, જેનાથી કોઈ પણ જળજીવોને નુકસાન ન થાય. આ મૂર્તિનું વિસર્જન પણ એક વિશેષ પ્રકારે કરવામાં આવે છે. ભુજથી માંડવી તરફ અમે પ્રયાણ કરી અને માંડવી મધદરિયે લગભગ ત્રણથી ચાર કિલોમીટર અંદર આ મૂર્તિને લઈ જઈને પછી એનું વિસર્જન કરવામાં આવે છે.
ખાસ કરીને વાત કરીએ ભાવિ ભક્તો માટે શું વ્યવસ્થા કરવામાં, કેટલા ભાવિ ભક્તો મૂકી શકશે?
અહીંયા આપ જોઈ શકો છો, લગભગ સાતથી આઠ હજાર ભાવિ ભક્તો ઊભા રહી શકે એ પ્રકારના વોટરપ્રૂફ ડોમની સુવિધા કરવામાં આવી છે.
નેવું બાય સાડા ત્રણસો ફૂટનો આ ડોમ બનાવવામાં આવ્યો છે, જેનામાં લગભગ આઠ હજાર જેટલા ભક્તો ઊભા રહી શકે. અહીંની વિશેષતા એ છે કે અહીં આવનાર સૌ જનતા ભક્તો સાથે અમારા પરિવાર જેવી જ છે, એટલે જે પણ ભક્તો અહીં આવે ને ઈચ્છે એ સમગ્ર ભક્તો પોતાના પરિવાર સાથે, મિત્રવર્તુ સાથે.